નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયા તાલુકાના નર્મદપુરા પ્રાથમિક શાળામાં 26 જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ વાઘોડિયા તાલુકાના મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ તેમજ વાઘોડિયા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના પ્રમુખ સનાતનભાઈ ચૌહાણ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ તેમજ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નર્મદપુરા પ્રાથમિક શાળામાં 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિનના દિવસે નર્મદપુરા પ્રાથમિક શાળાનું નવીનીકરણ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાથે સાથે વિચારતા સમુદાય સમર્થન સંસ્થા દ્વારા વાઘોડિયા તાલુકાના 26 જેટલા વિચરતી વિમુખ જાતિના લાભાર્થીઓને રહેણાંક માટેના પ્લોટ એનાયતના પ્રમાણપત્ર ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે વિતરણ કરવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
ગામ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર હર. ઓમ ઇતિ સભાભ્યામ સરસ્વતી પવિત્ર કરણાય નમો નમઃ. આજ કી જય. ભગવાનનું અર્પણ કરી દો. સરસ દાદાની આયુક્તે સર્વસામ સમન્વિતે સર્વવર્ણ પ્રતિ પવિત્રો વા સર્વાવસ્થાંગતો વિવાય સ્મરે પુંડરીકાક્ષમ સભાભ્યામ તરસ્તુતે પવિત્ર કરણાય સરસ. પ્રેમ પ્રાણાય સ્વાહા, પ્રેમ અપાનાય સ્વાહા, પ્રેમ ફટ સ્વાહા. સરસ. ઓમ સક્રાદય સુરગણાની હતેતિ વીર્ય તસ્મિન દુરાત્મનિ સુરારિ બલે ચ દિવ્યા તામ તૃષ્ટવો પ્રતિનમ્ર શિરો દારુ દેહા દેવ્યા યયા તતમિદં જગદાત્મ શક્ત્યા નિઃશેષ દેવ ગણ શક્તિ સમૂહ મૂર્ત્યા તામંબિકામખિલ દેવ મહર્ષિ પૂજ્યા ભક્ત્યા નતાસ્મ વિધિ યા શ્રી સ્વયં સુકૃતિનામ ભવનેશ્મ લક્ષ્મી પાપાત્મનામ કૃત દિયામ હૃદયેશ બુદ્ધિ શ્રદ્ધા સતામ કુલજન પ્રભુ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે, ઘર વિહોણાને ઘર મળે, એ માટે થઈને અમારા વાઘોડિયા તાલુકા ખાતે વિચરતી જાતિના 26 લોકોને આજે સનદ આપી અને ઘરના માલિક બને એનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. વાઘોડિયા તાલુકાની અંદર અત્યારે માન્ય પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફોર્મ પણ ચાલુ થયા છે, એટલે અમારા કાર્યકર મિત્રો અને તમામ અધિકારી તલાટીશ્રીઓને સૂચના આપવામાં આવી છે કે દરેક ગામમાં ફરીને જે કોઈ લોકો ઘર વિહોણા છે, એ આપણા વડાપ્રધાનનું સપનું છે કે ઘર વિહોણો કોઈ પણ વ્યક્તિ રહેવો ના જોઈએ, એટલા માટે થઈને તમામ ગામમાં તલાટીઓને પણ સૂચના આપવામાં આવી છે કે ગામે ગામ ફરીને જે કોઈ ઘર વિહોણા લોકો છે એને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ અપાવો. સાથે સાથે આજે વાઘોડિયા તાલુકાના નર્મદપુરા ગામ ખાતે નવીનીકરણ શાળાના ખાતમુહૂર્તમાં આચાર્યશ્રીઓ, શિક્ષકશ્રીઓ, મામલતદારશ્રી અને આજુબાજુના અમારા એપીએમસીના ચેરમેન માન્ય સનતભાઈ, રણજીતસિંહ પૂર્વ પ્રમુખ, મામલતદારશ્રી અને તમામ શિક્ષકશ્રીઓ હાજર રહીને આજે સ્કૂલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે સાથે તમામને જવાબદારીઓ આપવામાં આવી છે કે ગામે ગામ ફરીને જે સરકારની યોજનાઓથી વંચિત રહ્યા છે તે લોકોને ગુજરાતના મુખ્યમંત્રીની યોજનાઓ અને છેવાડાના માનવી પણ આનાથી વંચિત ના રહી જાય એની માટે થઈને આજે બધા એને સૂચનાઓ આપવામાં આવે છે.
સમર્થન મંચ વીએસએસએમ મિત્તલબેન પટેલના સંસ્થા દ્વારા વાઘોડિયા તાલુકાના 26 અરજદારોને રહેણાંક અર્થે પ્લોટ મંજૂર સનદ વિતરણનો કાર્યક્રમ આજે ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુ દ્વારા સનદ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યું. તેમાં 26 અરજદારોને સનદ વિતરણ કરવામાં આવ્યું.